હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો હું સુફાલી પટેલ, સુફાલી પટેલની રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. તો તમે મેથીની ભાજી તો દરેકના ઘરે આવતી જ હોય છે અને એની kasuri methi પણ તમે બહારથી લાવો છો. તો હવે પછી તમારે બહારથી kasuri methi નહીં લાવવી પડે. એના માટે હું એની kasuri methi કેવી રીતે બનાવવી એની રીત બતાવું છું. તો જો આ મેથીના પાન મેં આવી રીતે થેપલા બનાવવા ખૂટી લીધેલા છે, જે આવી ડાળીઓ સહિત થોડીક કૂણા કૂણા છે, આવી રીતની તમે જોઈ શકો છો. તો આ થેપલા બનાવવા છે અને આ આવી રીતે કાચની પ્લેટ છે, એમાં મેં લઈ લીધા છે. અને આવી રીતના ખાલી પાંદડા જ રાખવાના, આવી દાંડીઓ હોય ને તે આપણે નહીં રાખવાની. તો આવી રીતની પાંદડીઓ પાંદડીઓ જ ખાલી લઈશું. જો બધી એકલી પાંદડીઓ જ છે, જોઈ. તો આને આપણે માઇક્રોવેવ કરીશું. તો આ મારું માઇક્રોવેવ છે, તો આપણે એને ખોલી લઈએ અને એને પ્લેટમાં અંદર આવી રીતે મૂકી દઈશું. પછી એને બંધ કરી દઈશું અને અહીંથી 3 મિનિટ માટે સિલેક્ટ કરીશું. તો 3 મિનિટ માટે એ થશે. તો હવે આપણે જોઈ લઈએ. તો જો આવી રીતની થઈ હશે, તો હવે થોડુંક થોડુંક આવી રીતે આપણે એને હાથથી છૂટું કરી લેવાનું. નીચે થોડીક ચોંટી જાય આવી રીતે, તો આપણે એને ઉખાડી લેવાની. તમને એવું થશે એક બે વાર કરશો ને તો કે આ તો બધી ભીની થઈ ગઈ, હવે નહીં થાય, પણ એવું નહીં, એ થશે. તો આવી રીતે ફરી આપણે એને બંધ કરી દઈશું અને ફરી 2 મિનિટ માટે કરી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હું તમને બતાવું નજીકથી. તો જો અવાજ પણ આવે છે ને, જોઈ? અને એને જો, હે ને, અવાજ પણ આવે છે. તો આવી રીતે તમને હું એનો કલર પણ બતાવું. જો મેં આ આગળ કરી છે, જો એકદમ ગ્રીન કલર છે. તો ફ્રેન્ડ્સ, જો આ બેમાં કલરમાં તમે જુઓ કેટલો ડિફરન્સ છે. આ અમ્યમ સૂકવેલી છે અને આ માઇક્રોવેવ કરેલી છે. તો જોયું ને બંનેનો ફરક જુઓ, આ એકદમ ક્રિપ્સી અવાજ આવે છે અને આ હજી લૂલી જ છે. જો 3-4 દિવસ થયા ને તોય હજી સુકાઈ નથી. એટલે માઇક્રોવેવમાં આવી રીતની તમે બનાવશો ને, તમારે સુકવણી કરવી હોય કાં તો પછી આની માટે kasuri methi બનાવવી હોય ને તો પણ આ રીતે બનાવશો ને તો સરસ થશે. હવે તમારે ધાણા સુકવવા હોય ને, ધાણાને પણ આવી રીતે કરવા હોય ને, તો હું તમને ધાણાની એ પણ બતાવું કે ધાણા સૂકવીને તમે આખું વર્ષ કેવી રીતે સ્ટોર કરી શકો. તો ચાલો બતાવું. તો જો આ ધાણા છે, એની આવી રીતની પાંદડીઓ જ લેવાની, ડાળી બિલકુલ નહીં લેવાની. એને આવી રીતે પાથરી દેવાના ટ્રેમાં અને બને ને ત્યાં સુધી કાચની જ પ્લેટ લેજો. આવી રીતે બધી છૂટી છૂટી કરી દેવાની અને આને આપણે 3 મિનિટ માટે ફરી માઇક્રોવેવમાં મૂકી દઈશું. તો જો ધાણા પણ સરસ થઈ ગયા છે. હું તમને બહાર લઈને બતાવું પ્લેટને.
તો જુઓ, એ પણ તમને બતાવું ને તો એકદમ જો, અને એના પાન જુઓ, આના પાન જુઓ ને એના પાન જુઓ, આખો કલર ડિફરન્સ પણ આવે છે જો. અને તમે આખું વરસ આ પાવડર સાચવીને રાખશો, આનો ટેસ્ટ અને ફ્લેવર તો તમે સાચું કહું ભૂલી જ નહીં શકો. અને તે સબ્જીમાં નાખશો ને તો આખી ફ્લેવર જે રેગ્યુલર ધાણા નાખો છે ને એનાથી પણ સરસ ટેસ્ટ આવે છે. તો એકવાર આ ચોક્કસથી સુકવણી કરી જોજો. ચાલો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. Thank you.